હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું ગીતાસ કિચનમાં. તો આજે આપણે દિવાળી સ્પેશિયલ ફરસી પુરી બનાવીશું એકદમ સિમ્પલ રીતે. તો સૌ પ્રથમ આપણે મેદાનો લોટ મેં અહીંયા અઢીસો ગ્રામ લીધો છે, ચાળીને આપણે મીઠું નાખીશું અંદર સ્વાદ અનુસાર. એક ચમચી મેં ઝીણા મરી લીધા છે ખાંડેલા. તો અહીંયા મેં જીરું લીધું છે અધકચરું, ઝીણું કરી લેવાનું. બે ચમચી જીરું નાખીશું. આપણે ચાર ચમચી ઘી નાખીશું. તેના હાથથી મિક્સ કરી દઈશું આપણે. આપણે હજુ મુઠ્ઠી વળતી નથી, ફરીથી આપણે બે ચમચી ઘી નાખીશું અંદર. બીજી ફરી ત્રણ ચાર ચમચી નાખી દઈશું આપણે. જો અહીંયા આપણે હવે મોણ થઈ ગયું છે. આ રીતે મુઠ્ઠી વાળીને જોઈ લેવાનું, મુઠ્ઠી વાળે છે આપણી, એટલે આ મોણ આપણે કમ્પ્લીટ નાખ્યું કહેવાય. તેના આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. પાણી એકદમ વધારે નથી નાખવાનું. આપણે થોડું થોડું પાણી લેતું જવાનું, લોટ બાંધતું જવાનું, એટલે લોટ તમારો ઢીલો કે કાઠો ના થઈ જાય, લોટ પણ સારો બંધાય. જરૂર પડે એટલું જ પાણી લેતું જવાનું થોડું થોડું. જો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે જે લોટ ઉપર આવે એટલે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. એની પર આપણે થોડું ઘી લગાવી દઈશું અને વીસ મિનિટ માટે એને ઢાંકીને મેલી રાખીશું. આપણે થોડું ઘી લગાવી દઈશું ઉપર. આ રીતે ઘી લગાવી અને તમારે પંદર મિનિટ માટે એને મૂકી રાખજો. હવે પંદર મિનિટ માટે આપણે મૂકી રાખીશું, ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. બે ચમચી આપણે અંદર એક ચમચી નાખી, આપણે બે ચમચી ઘી લઈશું, બે ચમચી ચોખાનો લોટ લઈશું આપણે, એને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને તો સાટો બનાવી દીધો આપણે, તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને ચેક કરી લઈએ. આપણે લોટ સારી રીતે થઈ ગયો છે. અને થોડો આપણે મસળી લઈશું. આ રીતે હવે મસળી અને આપણે આપણે લુવા વાળી લઈશું. તો આપણે આ રીતે લુવા વાળી લઈશું.
આ રીતે આપણે બધા વાળી લઈશું લુવા. લુવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને વણી લઈશું. આ રીતે કરી લેવાનો ગોળ, એના તાવ નાખી દેવાનું. આપણે આની તરફ થોડું ઘી મૂકી દઈશું અને વણી લઈશું. જો આપણે આટલી પાતળી કરવાની છે રોટલી, આ રીતે આપણી આંગળીઓ દેખાવી જોઈએ. આ રીતે આટલો પાતળી તમારે કરી લેવાની છે. અને તેની પર આપણે છાંટો લગાવી લઈશું. આ રીતે તમારે નાખી દેવાનું અને પછી હાથ પર ફેરવી દેવાનું. ફરતે આ રીતે બધે ચોપડી દેવાનું. હવે આપણે ઉપર થોડું ઘી નાખી દઈશું, ફરી આપણે લગાવી દઈશું આ રીતે. હવે આપણે તેને વાળી લઈશું. આ રીતે વાળવાનું છે. તમારે બહુ દબાણ નથી આપવાનું. આ રીતે ધીમે ધીમે તમારે એને ગોળ કરી લેવાનું છે. તેને આપણે કટિંગ કરી લઈશું. આ રીતે એક સરખા તમારે કટ કરવાના છે. તો આપણે આ રીતે લઈ અને પછી આ હથેળીમાં દબાઈ દેવાનું છે. વચ્ચેની સાઈડમાં તમારા હથેળીથી દબાવવાનું છે આ રીતે અહીંથી. તો આ જ રીતે તમારે બધા જ લુવા કટિંગ કરીને આ રીતે તમારા હથેળીથી દબાવશો એટલે તમારે પડ દેખાવા લાગશે એના. જો આપણે ફરી બીજો સાટો તૈયાર કરીને લગાવી દઈશું આપણે. મેન તમારા ચોખાનો લોટ અને ઘી એ બંનેનો તમે સાટો કરશો તો તમારી પૂરી બહુ સરસ ખસ્તા બનશે એકદમ. ગોળ કરી લઈશું એને આપણે. આ રીતે આપણે પૂરી કરી લીધી. હવે આને આપણે એક જ વેલણ ફેરવવાનું છે, વધારે નથી ફેરવવાનું. તો આપણે વણી લઈએ. બે જ વેલણ મારવાનું, વધારે નથી મારવાના. બસ આ રીતે આટલી જ રાખવાની છે, બહુ જાડી નથી કરવાની, બહુ પતલી પણ નથી કરવાની. તો આવી રીતે આપણે બધી પૂરીઓ વણી લઈશું. જો આપણે અહીંયાથી તેલ મૂકી દીધું હતું મેં ગરમ કરવા, આપણે જોઈ લઈએ થઈ ગયું કે તેલ આ રીતે ઉપર આવશે એટલે તેલ આપણું થઈ ગયું. તો પૂરી આપણે નાખી દઈશું. આ રીતે બધી એક એક મૂકી દઈશું આપણે અંદર. જ્યાં સુધી ઉપર ના આવે ત્યાં સુધી આપણે નથી હલાવવાની. આપણે આ રીતે ચારો ફેરવી દઈશું. તમારા ઉપર નીચે કરતા રહેવાનું એટલે અંદર સારી રીતે થઈ જાય, પલ્લો પણ કાચો ના રહી જાય અને બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. આ જ્યારે તમે બનાવો ને ત્યારે એને તેલ બહુ ગરમ નથી રાખવાનું, તેલ માપનું જ રાખવાનું છે. બહુ ગરમ અતિશય કરશો તો ઉપરથી થઈ જશે અને અંદરનો ભાગ કાચો રહી જશે. જો આપણે આ પૂરી ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે અને બ્રાઉન કલર જ થવા દેવાનો છે. અને આ રીતે તમે લેશો તો તમારી આ પૂરી તૈયાર છે. તૈયાર છે મિત્રો આપણી ફરસી પૂરી. મિત્રો, તૈયાર છે આપણી ફરસી પૂરી. તમે પણ ઘરે ચોક્કસથી બનાવજો અને મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.